PPF. પીપીએફમાં પીનો અર્થ પબ્લિક, બીજી વખત પીનો અર્થ પ્રોવિડન્ટ અને એફનો અર્થ ફંડ થાય છે. આમ પીપીએફનું full form Public Provident Fund થાય છે. PPF. પીપીએફમાં પીનો અર્થ પબ્લિક, બીજી વખત પીનો અર્થ પ્રોવિડન્ટ અને એફનો અર્થ ફંડ થાય છે. આમ પીપીએફનું full form Public Provident Fund થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.